જો આ ત્રણેયનું કોમ્બિનેશન કરી દો, થ્રીપ્સ, ઈયળ, સુસિયો ટોટલીમાં જબરજસ્ત રિઝલ્ટ આવે. અને
હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈ. તો ફરીથી એક માહિતીના વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે ખાસ એક ખેડૂત પણ જોડાણા છે, તેના અનુભવ વિશે પણ વાત કરશે અને આજે થ્રીપ્સ અને ખાસ ઈયળમાં રિઝલ્ટ અત્યારે નથી મળતું એના વિશે માહિતી આપવાની છે. તો રાજુભાઈ,
જે અટાણે સુસિયો ખાસ કરીને ગિરનાર એકતાલીસ સાડત્રીસ મગફળીમાં વધારે છે, તો બન્યા રહેજો વિડીયોના અંત લગીને. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણી સાથે એક ખેડૂત છે જેમ મેં ટ્રાય
માળિયા હાટીના કેરાળા ગામ, માળિયા તાલુકો.
હા હા હવે જે અત્યારે બધા ખેડૂત કહે છે કે ઈયળ અને થ્રીપ્સમાં રિઝલ્ટ નથી આવતું, તો તમે કયું સાઈટું હતું?
મેં ઈયળમાં ને થ્રીપ્સમાં પહેલા તો સોલેમાન લીધું હતું.
અચ્છા, કોઈ વાંધો નહીં. તમને આ જે ઈયળનું કે આ બે કોમ્બિનેશન થાય એવો આઈડિયો તમને ક્યાંથી આવ્યો?
વિડીયો તમારો જોયો હતો, એમાં કે કોઈ સારી કંપનીનું પ્રોફેનો નાખી દઈએ તો ઈયળમાં અને થ્રીપ્સમાં બેયમાં રિઝલ્ટ સારું આવે.
બરોબર. હા, તો ખેડૂત મિત્રો, મેં જે આગલા વિડીયોમાં કીધું હતું કે કોરાજન કે કોઈ પણ ઈયળની દવા એમાં રિઝલ્ટ નથી આપતી, એનું હું થોડુંક તમને કારણ કહી દઉં. કારણ કે ઈરની દવા, ઈયળની દવા ઈયળમાં જ કામ કરતી હોય. આપણા જે ફૂદા, ઈરુના ઈંડા, આ બધું રહી જતું હોય. એટલે મેં વિડીયોના માધ્યમથી તમને જણાવ્યું હતું કે કોરાજન કે કોઈ પણ બીજી દવા લ્યો, જો એની સાથમાં ત્રીસ એમએલ પ્રોફેનોસાઇપર કોઈ સારી કંપની નાખી દો તો રિઝલ્ટ સારું મળતું હોય. એ જ ભાઈ વાત કરે, સાંભળી. હા, બોલો.
એમાં આપણે પ્રોફેનો સાયફર લીધું ટાટા કંપનીનું, એનું રિઝલ્ટ આપણે બહુ મળ્યું ને ઈરનું રિઝલ્ટ બહુ સારું મળ્યું.
હા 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 બરોબર છે,
બહુ ઈરે આપણે ફટાફટ નાશ થઈ ગઈ છે.
બરોબર. સારા મારું રિઝલ્ટ બરોબર છે,
સારામાં સારું રિઝલ્ટ જોરદાર. દસમે દિવસે કોર જોરદાર આવી ગયો હતો. માંડવી મોટો નુકસાન જ હતું.
બરોબર. નકર બહુ મોટું નુકસાન. બરોબર
માંડવીને પાણી પાયેલું હતું, કોર બહુ સારામાં સારો હતો. પેલા એ બધો કોર સાફ થઈ ગયો હતો આપણે.
બરોબર.
પછી આ ડોઝ માર્યા પછી છે ને કોર બહુ સારો આવી ગયો હતો આપણે.
હા, તો ઘણા ખેડૂત મિત્રો મને પ્રશ્ન પૂછ્યો હતો કે કોરાજન રિઝલ્ટ આપશે, તો મેં કોમેન્ટમાં પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું ને પાછું કહું છું, ખેડૂત મિત્રો, તમે ઈયળની કોઈ પણ દવા લેજો, સાથમાં થાયોક્ઝામ લેમડા ટાઈપ અથવા જે ઘણા એક મિત્ર મને કીધું હતું નિલેશભાઈ કે આમાં ખંજવાળા આવે,
હા, ખંજવાળ આવે.
સો ટકા આવે જ છે મિત્રો, હું કહું જ છું આવે છે. પણ મેં એમાં એક થોડુંક વધારે બોલ્યો તો કદાચ તમે પૂરો વિડીયો નહીં જોયો હોય તો હું એવું બોલ્યો હતો કે જો આપણે ગાડીએ અથવા ટ્રેક્ટરે છાંટતા હોય તો આની પસંદ કરવી, એનું રિઝલ્ટ સારું મળે. બાકી થાયોક્ઝામ અને લેમડા જે સાયપર એમાં ભેગું આવે એનાથી ખંજવાળ આવે ને ભાઈ, તમે એમાં ટોપરાનું તેલ એવું કંઈક
ખંજવાળમાં તો હે ને જે આપણે આ સોલેમન છે ને આનાથી વધારે આવે છે
હમ ઓલા ઓલા
સાહેબ, એનાથી એનાથી નથી આવતી, આયો લીમડાથી નથી આવતી, આનાથી વધારે આવે છે.
આનાથી બરોબર છે. હા
આનાથી ટોપરાનું તેલ મોઢે ને હાથમાં ને શરીરમાં લગાડી ને દવા છાંટો એટલે કોઈ જાતનો કઈ પ્રોબ્લેમ આવતો નથી.
હા હા તો ખેડૂત મિત્રો,
બીજા નંબરમાં પંપ લીકેજ ન હોવો.
જેટલું પાણી અડે આપણે ટચ થાય,
હા, શરીરને પાણી ટચ થાય ને તો જ આપણે આ નુકસાન થાય, બાકી કોઈ જાતનું કઈ નુકસાન થતું નથી.
હા, નથી.
ટોપરેલ તેલ લગાડીને દવા છાંટશું એટલે કોઈ જાતનું નુકસાન નથી આપણે.
એટલે ખેડૂત મિત્રો, જો તમે ગાડીએ છાંટતો હોય તો છાંટી શકો ને ટોપરા તેલ અથવા ગ્લવ્સ, અને હું તો કહું મોઢે પણ જો માસ્ક પહેરી તો સારું રિઝલ્ટ આવતું હોય. જેમ બને એમ ઠંડે આપણે જે તાપમાન ઓછું હોય તો ઓછો વાંધો આવે. આની કિંમત હું પણ કે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આ આપણે કોરાજન આપણે લીધું હતું, ખેડૂત મિત્રોમાં અલગ અલગ હોય શકે, હું અંદાજિત કહું છું.
હમ
ઘણા કોરાજન પાંચસો રૂપિયામાં આવે છે, ઘણા કોરાજન સાતસો રૂપિયામાં આવે છે, ગુજકો માર્શલનું પાંચસો એકત્રીસમાં આવે છે. એટલે આની કોઈ ફિક્સ કિંમત ન હોય, પણ આપણે પાંચસો છસો સમજવી. અને ભાઈ આપણે કેટલું નાખ્યું હતું પપ્પે?
મેં પંપે નાખ્યું હતું એ આપણે સો એમએલ,
તો ખેડૂત મિત્રો સો સાત એમએલ નાખી દો અને સાથમાં પ્રોફેનો સાહેબ ત્રીસ એમએલ નાખી દો એટલે ઈયળમાં રિઝલ્ટ મળે છે.
સો એ સો ટકા
હવે આનું હું કામ કહી દઉં ખેડૂત મિત્રો, ભાઈને પણ મેં શીખવું હતું અને રિઝલ્ટ બહુ સારા મારું મળ્યું. બાયરનું સોલેમન સાતસો પચાસની આસપાસ મેં એક પોસ્ટ મૂકી હતી ભાઈ, મેં આની પોસ્ટ મૂકી હતી. અને હું જે ખેડૂત મિત્રો કોઈ પણ પોસ્ટ મૂકતો હોય, અહીંથી બોલતો હોય ને, કારણ કે રિઝલ્ટ ન મળે એટલે બધાની કોમેન્ટ આવતી હોય. એટલે હું જે કોઈ પણ પોસ્ટ મૂકે ટ્રાય લઈ, કોઈ ખેડૂતની ટ્રાય લઈ અથવા મારે પોતાની ખેતી છે મારી ઉપર ટ્રાય કરી અને પછી જ મારી આઈડીમાં યુટ્યુબમાં હું તમને ભલામણ કરી, ત્યાં લગી ભલામણ કરે નહીં. કારણ કે સોશિયલ મીડિયા એવું પ્લેટફોર્મ છે ત્યાં ગમે તે હાલતું હોય ભાઈ.
ગમે ચાલશે.
આપણે એ નક્કી કરવાનું છે ખેડૂત મિત્રો કે આપણે કેને સબસ્ક્રાઈબર કર્યા છે અથવા કેને ફોલો કર્યા છે, કેને ફોલો કરવા આપને એમાંથી નીલેશભાઈ કાંઈક જડે. ભાઈ યાદ રાખજો, આપણે એને ફોલો હું કામ કર્યા છે,
બરોબર છે, બરોબર. હા, આપને નવું નવું જાણવા મળે.
કાંઈક જડે અથવા કોમેડી બનાવતો હોય તો આપને મનોરંજન નીલેશભાઈ જડે એટલે આપણે એને ફોલો કર્યા હોય.
હમ
બાકી સોશિયલ મીડિયામાં વધારે તો નથી કહેતો, તમને ખુદ ખબર જ છે, આ લઈ જાઓ, એટલા રૂપિયા લઈ આવો, આ લઈ જાઓ. આનાથી મિત્રો થોડાક શકે તો ખેડૂત મિત્રો ઈયરમાં બહુ સારું રિઝલ્ટ છે. મેં ટ્રાય લીધેલ છે, ઘણા મારા ફોલોવર મિત્રો ભાઈ સાટલ છે, પણ સાથમાં આમાં આ નાખવાનું છે મિત્રો પ્રોફેનો સાહેબ બહુ સારું રિઝલ્ટ આવે છે. પણ અહીંયા એક બીજી વધારાની વાત કીધું ભાઈ તમને પણ, ખેડૂત આપણા ભેગા છે એને પણ, કે એકને એક ટેકનિક કોઈ દી ભાઈ બે વાર છાંટવું નહીં નીલેશભાઈ.
નહીં.
પછી તે ગમે તે હોય, એમાં શું થતું હોય એને અનુકૂળ આવી જતું હોય.
હમ
માન લો એક ઝીણકો પેલો દાખલો દીધો, આપણે કોરોના થયો તો શરૂઆતની જે વેવ આવી કે આપણે કેટલું ભારે લાગ્યું હતું, અને કોણ હમણાં આવી હતી તો આપણે કોઈને ખબર પડી નહોતી. એટલે જીવાતમાં પણ મિત્રો આ જ હોય, એક ને એક ટેકનિક, પછી ફૂગનાશક હોય કે ઈયળનું હોય, એક ને એક ટેકનિક નહીં છાંટવાનું, એટલી ખાસ કાળજી રાખજો. હવે સોલેમન મિત્રો, આનું માપ આપણે કેટલું નાખ્યું હતું ભાઈ?
વીસ એમ.
ખેડૂત મિત્રો, વીસ એમએલ. રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. આની બજારની કિંમત અંદાજિત કહું, એક ભાઈ એકવીસો ની આસપાસ છે. કદાચ ક્યાંક સસ્તું પણ જડતું હોય, ક્યાંક એરિયા હોય મોંઘું પણ જડતું હોય, એનું કારણ હોય ડિલિવરી ચાર્જ લગાતો હોય. પણ રિઝલ્ટ આનું જે અટાણે થ્રીપ્સ સુસિયામાં કોઈ દવા નથી આપતી, એમાં જો આ ત્રણેયનું કોમ્બિનેશન કરી દો, ભાઈએ જે સાઈટું મિત્રો, થ્રીપ્સ, ઈયળ, સુસિયો ટોટલીમાં જબરજસ્ત રિઝલ્ટ આવે અને નરવાઈ પણ
હા, નરવાઈ પણ જોરદાર. એમાં આ કોરાજનનું કામ બહુ ઓછું છે નરવાઈમાં, અને બધી વાત ઉતારામાં પણ કામ આપે છે.
હા હા આપે છે. હા હા એટલે ખેડૂત મિત્રો, આ ટાટાનું પ્રોફેનો સાયપર છે. મેં કીધું હતું કોઈ પણ સારી કંપનીનું લેજો સકેતો. જેની નાખવાનું છે આપણે ચાલીસ એમએલ. કિંમત છે ખેડૂત મિત્રો એક લીટરની અઢારસો રૂપિયાની આસપાસ બજાર કિંમત છે. આ તમારે કેટલે જડે કહેજો. રિઝલ્ટ બહુ સારું છે. બીજી એક દવા આવે અમારી પાસે મોજૂદ તો નથી, પણ એના રિઝલ્ટ ખેડૂએ મને કીધું છે ખારા મળે છે, જે છે સિસ્ટોરા. એમાં અલગ અલગ આવે છે, પણ સિસ્ટોરાનું રિઝલ્ટ સારું. સિસ્ટોરાનું શું કામ કહું કે ટેકનિક આપણે બદલવાનું છે.
તો ખેડૂત ભાઈ, અહીંથી જે કોઈ દવાનો માપ આપતો હોય તે હોલ ગુઠાનો વીઘો હોય તેને જ માહિતી આપતો હોય, એટલે ખાસ નોંધ લેવી. અને અત્યારે ખાસ માઇક્રોન્યુટ્રિયન્ટ હરેક તત્વો આવી જતા હોય અને ખાસ અત્યારે માંડવી ઉત્પાદનમાં અને માંડવીના દાણા ભરાવામાં આપણા જમીનમાં શું શું પોષક તત્વો ઘટતા હોય તે આપણે જેથી માઇક્રોન્યુટ્રિયન્ટ સસ્તું છે અને સારું છે અને રિઝલ્ટ પણ સારું મળે છે, જેથી આપણી મગફળીમાં પણ ઉત્પાદનમાં પણ ફાયદો થાય છે.
ખેડૂત મિત્રો, આની અઢીસો ની કિંમત છે, અઢીસો રૂપિયા આપણે પપે નાખવાનું છે, પચીસ થી ત્રીસ ગ્રામ. બહુ સારું સારું રિઝલ્ટ છે. જે હું હરે વિડીયોમાં કહેતો હોય, પોષક તત્વો, વોટર સોલ્યુબલ ખાતર અને આ બે નાખી દો એટલે રિઝલ્ટ સારામાં સારું મળશે. અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતો પણ છે, એને વાત કરી એના ખેડૂતના અનુભવ વિશે.
વીઘે આરામથી ગયા વર્ષે ત્રીસ મણ માંડવી નીકળી હતી ને આ વર્ષે ત્રીસ મણનો જ ઉતારો રહેશે.
રેનોનું ટેકનિક છે એ તમને સમજાવું. અને ઘણાને કહેતા છે રેનોમાં કયું ટેકનિક આવે, તો રેનોમાં થાયોક્ઝામ ત્રીસ ટકા એફએસ, જે આપણી સુસિયા જીવાતમાં પણ સારું રિઝલ્ટ આપતું હોય, ઈયળના કુદા ઈંડામાં પણ સારું રિઝલ્ટ આપતું હોય, એ યુપીએલ નું રેનો
પહેલા નંબરમાં તો એનાથી મહી પણ નથી આવતી, છંટકાવ કરીએ એટલે, બરોબર.
નો જ આવે
બીજા નંબરમાં થીપ્સમાં પણ થોડુંક સારું કામ આપે છે. એ પિસ્તાલીસ દિનો એવડો પીરિયડ એનો પૂરો થવાનો થાય ને તો અમે પાછો આ આપી દઈએ ઉપરથી જ આ રેનોનો, એટલે કામ જોરદાર આપે છે.
થાયોક્ઝામ. બરોબર બરોબર બરોબર, સરસ સરસ. તો ખેડૂત મિત્રો, આ હતા આપણા ખેડૂત મિત્રો જે આપણો વિડીયો જોઈ અને ટ્રાય લીધી હતી, બહુ જબરજસ્ત સફળતા મળી છે. અને કંઈ ને કંઈ તમે અમારો અમારી જે ચેનલમાં વિડીયો હોય, તમને કોઈ દવાનું રિઝલ્ટ મળ્યું હોય તો કહેજો, અથવા ન મળતું હોય તો પણ કહેજો, કારણ કે સત્ય જ વાત કરવા એ જ અમારો હેતુ છે. ખેડૂતને ક્યાંય ને ક્યાંય જાણકારી મળે. અને મારા વિદ્યાર્થી ભાઈ એટલું ભલે ફિક્સ ન કરે, પણ તમે ઘેરેથી કોઈ ખેડૂત નીકળતા હોય ને એના મગજમાં એક વાત તો હોય જ કે અમે જે દવા લેવા જાય ને એની કિંમત કેટલી, સો ટકા આ મગજમાં હોય જ.
હમ એ છે.
ભલે ઘણા મારો વિરોધ કરતા હોય છે, પણ એક વાત યાદ રાખજો, જે સાચો ખેડૂત છે ને એના મગજમાં આ હોય જ કે આપણે જે દવા લેવા જાય, તમે જ માની લો કે તમે આગળ આપણે આની જ વાત કરી સિલોમોનની, તમે કેમ કીધું કે હારા મારું રિઝલ્ટ છે બધી એમાં થ્રિપ્સમાં, તો આની અંદાજિત ભલે હું કહેતો હોય, ભલે પચાસ રૂપિયાનો આ એરિયા હોય ફેર પડે, પણ બ્રાન્ડેડ વસ્તુ છે.
સારામાં સારું. ફેરફાર હોય, બ્રાન્ડ
કિંમત મેં કેમ કીધું ભાઈ એકવીસો ની આસપાસ કે બે હજારનું જડતું હોય, પણ તમે ઘેરેથી નીકળો, મારો વિડીયો જોવો એટલે તમને અંદાજ આવી જાય કે આનો બે હજારની આસપાસ પચાસ સો રૂપિયા વધારે છે, પણ એટલો જ હશે.
આસપાસ ભાવ છે.
ઓલું તો ઘણા એમ બેવરાય છે કે ભાઈ એની કેટલીક દવા કિંમત હશે. એટલે ખેડૂત મિત્રો, આ ખાસ બધા ખેડૂતને અમારો વિડીયો શેર કરજો અને બધાને આ અમારા આપણા ખેડૂત પરિવાર હારે જોડજો.
તો મિત્રો, અહીંથી જે કોઈ પણ કિંમત કહેવાતા એ અંદાજિત હોય છે અને ખેડૂતને સારું માર્ગદર્શન મળે, ખેડૂત સારું ઉત્પાદન લઈ શકે એ જ અમારો ધ્યેય છે. મારા ખેડૂત મારા પરિવાર નામ લઈને અમે આગળ આવ્યા છીએ અને આગળ એનાથી હાલતા રહ્યો. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો અને આ વિડીયો ગમ્યો હોય તો સગા સંબંધી અથવા તમારા ખેડૂત ભાઈ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી આ માહિતી તેને સંપૂર્ણ મળતી રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. પાછા તમારી કોમેન્ટ દ્વારા અમે વિડીયો રજૂ કરશું અને તમારા પ્રશ્નોનો જવાબ અમે આપશું. હર હર મહાદેવ, જય માતા.